હાય ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા ચેનલ Beena's Creation Gujaratiમાં. આજે આપણે બનાવીશું આમળાની ચટપટી અને ઇન્સ્ટન્ટ બની જતી ચટણીની રેસિપી. તો આમ તો આમળા ખાવા ખૂબ જ ગુણકારી હોય છે. દરરોજ આપણે એક આમળાનું સેવન કરવું જ જોઈએ, જેનાથી આપણી સ્કિન, વાળ અને હેલ્થ ખૂબ જ સારી રહે છે. અને જો આમને આમ ન ભાવતા હોય તો હું છું ને ફ્રેન્ડ્સ, તમારા સાથે ખૂબ જ સરસ એવી રેસિપી આમળાની શેર કરીશ, જેથી તમે દરરોજ આમળાને ખાઈ શકો. તો વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને જાજો. ચાલો ફ્રેન્ડ્સ, વિડીયોમાં આપણે આગળ વધીએ. તો આમળાની ચટણી બનાવવા માટે મેં અહીં એકદમ લીલા અને કાચા એવા આમળા લઈ લીધા છે. તો એકદમ પોચાને એવા આમળા હોય તો એ નથી લેવાના, એકદમ કાચા અને લીલા જે આમળા હોય તે આ ચટણી માટે લઈ લેવાના છે. અને ત્યાર પછી તેને આપણે ધોઈને યુઝમાં લેવાના છે. તો આ આમળાને મેં ધોઈ લીધા છે. હવે આમળાને કટ કરવા થોડા ડિફિકલ્ટ હોય છે, તો પહેલાં તો આપણે જે સિમ્પલ રીતે કટ કરીએ એ રીતે હું તમને અહીં બતાવી રહી છું અને પછી હું તમને બતાવીશ કે તેને કેવી રીતના કટ કરવા જેથી તે આસાનીથી કટ થઈ જાય. તો અહીં એક આમળાને મેં કટ કરી લીધા છે અને ત્યાર પછી આપણે અહીં બીજું આમળા લઈ લેશું. તો તેનામાંનું જે બીજ હોય તેને આપણે કાઢી મૂકવાનું છે, સાઈડમાં ફેંકી દઈશું આપણે તેને. હવે બીજા આમળામાં તમે અહીં જોઈ શકો છો કે તેના અલગ અલગ પાર્ટ આપેલા હોય છે, તો એ પાર્ટ ઉપર જ આપણે ચાકુ ફેરવવાનું છે અને ત્યાર પછી તમે તેને ઇઝીલી કાઢી શકશો. આમ આમળાને કટ કરવા થોડા ડિફિકલ્ટ લાગશે. જો આ રીતે તમે કાપા નાખીને પછી પ્રેસ કરશો ચાકુને તો ઇઝીલી થઈ જશે. તો ઝટપટ આમળા તમારા કટ થઈ જશે. આમ તો આમળાનો પોતાનો ટેસ્ટ એક અલગ જ હોય છે, તે સ્વાદમાં એકદમ ખાટા અને પાછળથી આપણે કડવાશ આવતી હોય છે ખાવા ટાઈમે. તો ઘણા લોકો આમળા ખાવાનું ટાળતા હોય છે અને જે લોકોને ભાવે છે એ લોકો તો બહુ જ ખાય છે, પણ જે નથી ખાતા તો તેના માટે આ રેસિપી છે. તો તમને આમળા ન ભાવતા હોય તો આ રીતે પણ એક રેસિપી બનાવીને તમે આમળાનું સેવન કરી શકો છો. તો અહીં મેં મિક્સીના જારમાં બે જેટલા જ આમળાને કટ કરીને ઉમેરી દીધા છે. આપણે તેની આજે ચટણી બનાવી રહ્યા છીએ. ત્યાર પછી લીલા ધાણા લઈ લેવાના છે, જેને મેં ધોઈ લીધા છે અને તેની દાંડલી સમેત ધાણાને ઉમેરી દીધા છે. અને પછી આપણે 5થી 6 કળી જેટલું લસણ લઈ લેવાનું છે અને એક તીખું લીલું મરચું લઈ લેવાનું છે. મોળું મરચું પણ તમે લઈ શકો છો. હવે બહુ કડવાશ ન આવે એના માટે એક ચમચી જેટલી ખાંડ વાપરી છે અથવા તો 1 ટેબલ સ્પૂન ઉમેરી દેશો તો પણ ચાલશે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું, થોડું અમથું જીરું ઉમેરીશું અડધી ચમચી જેટલું, અને ત્યાર પછી થોડું એવું પાણી ઉમેરીને આપણે આ બધું જ પહેલાં ક્રશ કરી લઈશું. પછીથી આપણે એક ઇન્ગ્રીડિયન્ટ પાછળથી ઉમેરીશું. તો અહીં મેં મિક્સીનો ઢાંકણ ઢાંકી દીધો છે. હવે પીસી લઈશું આપણે ચટણીને. તો અહીં તમે જોઈ શકો છો કે ચટણી બનીને બિલકુલ રેડી થઈ ગઈ છે. આ થોડી એવી પાણી મૂકતી અને પાતળી ચટણી છે. જો તમને તેને થીક કરવી હોય તો અહીં તમને ઉમેરી દેવાની છે બેસનની પાપડી, તો તેનાથી તમારી ચટણી જે છે એકદમ ઘાટી થઈ જશે. અને જો તમને અહીં બેસનની પાપડી ન ઉમેરવી હોય તો તમે એમને એમ અહીં આ ચટણીને ખાઈ શકો છો. તો બે રીતે તમે ઘાટી અને પાતળી જેવી તમને ચટણી ભાવે એવી તમે રાખી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં ચટણી આમળાની બનીને બિલકુલ રેડી છે. આપણે તેને સર્વ કરી દઈશું. તો તમે તેને રોટલી સાથે ખાઓ કે કોઈ પણ ચાટ સાથે પણ તમે તેને યુઝમાં લેશો તો એકદમ ચટપટી એવી આ ચટણી લાગશે. તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો છે આજનો આ વીડિયો કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું આપણે બધા આવા જ નવા વીડિયો સાથે, આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.